કરજણ ભરતમુનિ હોલ ખાતે કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ અભિષેકભાઈ ઉપાધ્યાયના માતાશ્રીના જન્મદિવસ નિમિત્તે કરજણ તાલુકાની આશા વર્કર તેમજ આંગણવાડીની બહેનોને મેડિકલ હેલ્થ કીટ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી હતી. આ અવસરે ઉપસ્થિત રહેલ મહાનુભાવોને ટ્રી પ્લાન્ટ તેમજ મોમેન્ટો આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ અભિષેકભાઈ ઉપાધ્યાયે પોતાની માતા નીલાબેન ઉપાધ્યાયના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભારત પેટ્રોલિયમના સહયોગથી આજરોજ કરજણ ભરતમુનિ હોલમાં કરજણ તાલુકાની આશા વર્કર બહેનો તેમજ આંગણવાડીની બહેનોને તેઓનું આરોગ્ય સ્વસ્થ રહે અને પોતાનું કામ લગનથી કરી શકે તે હેતુથી કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ડિજિટલ ડાયગ્નોસ્ટિક હેલ્થ કીટ વિનામૂલ્યે વિતરણ કરી હતી, જેમાં 6થી 7 પ્રકારની અલગ અલગ કીટો તેમજ બેગ આપવામાં આવી. જેમાં કરજણ સિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ લિમિટેડના આસિસ્ટન્ટ મેનેજર સુરજભાઈ શિંદે, જિલ્લા પંચાયતના જાહેર આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષીનીબેન ચૌહાણ, આઈસીડીએસના મુખ્ય પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન નાથજી, ભૂતપૂર્વ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નીલાબેન, કરજણ નગરપાલિકાના પ્રમુખ ઇલાબા અટાલિયા, નગરપાલિકાના ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ તેમજ નગરપાલિકાના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સહયોગથી આશા અને આંગણવાડી બહેનોને તાલુકાની તમામને સુસજ્જ કરવા માટે ડિજિટલી ડાયગ્નોસ્ટિક કીટ આપી રહ્યા છે. ત્યાં ભારત પેટ્રોલિયમ કોર્પોરેશનના સહયોગથી આજે 6થી 7 અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ, જેમાં baby weighing scale, adult weighing scale, BP monitor, thermal gun, infrared gun, સાથે સાથે મેડિકલ ઇક્વિપમેન્ટ્સ, પછી બેગ અને પાણીનો બોટલ આશા આંગણવાડી બહેનો માટે એ તમામ ડિસ્ટ્રીબ્યુશન અમે કરી રહ્યા છે. અને એમાં આશા આંગણવાડી બહેનોને સુસજ્જ બનાવીને ગામોની અંદર એમને કામ કરવાની પદ્ધતિમાં એમને અનેરો સાથ મળે, સાથ સહકાર મળે, જેથી તેમને આવા કોઈ કાર્ય કરવામાં ઉત્તમ પ્રજાને ઉત્તમ થઈ રહે એના માટે કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ આ અભિગમ કર્યો છે. અમે આજે 300 કીટો આપી છે, જે 150 આશા બહેનોને અને 150 આંગણવાડી બહેનોને.
આજરોજ કરજણ ભરતમુનિ હોલ ખાતે માન્ય વડાપ્રધાન શ્રીના 75માં જન્મના ઉત્સવના ભાગરૂપે આજે અહીંની કરજણનું જ કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ જે ઘણા બધા અવારનવાર કેમ્પ કરતું આવ્યું છે, મેડિકલ કેમ્પ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય કે શિક્ષણને લગતા ના કેમ્પ, તમામ વિભાગના કેમ્પ કરતું આવ્યું છે. એના દ્વારા આજે આશા વર્કરો, આશા બહેનો અને આંગણવાડી બહેનોને લગભગ એવી રીતે તમામ બે વિભાગના 150 150 એમ મળીને 300 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને એમાં VADODARA જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશભાઈ, આરોગ્યના ચેરમેન નરેન્દ્રભાઈ તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી, તમામ તાલુકાના તમામ આરોગ્ય અધિકારી શ્રીઓ અને તમામ ચૂંટાયેલા સદસ્યશ્રીઓ આજે હાજર હતા અને એની હાજરીની અંદર આ 300 કીટનું વિતરણ થયું છે. આજે કપીમન એજ્યુકેશન ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સરસ જે લોકોને જરૂરિયાત હતી, જરૂરિયાત જે બહેનોને હતી કે ભાઈ આજે એની અંદર બીપી માપવાનું મશીન હોય કે ભાઈ ટેમ્પરેચર માપવાનું મશીન, એ જે જરૂરિયાત વસ્તુઓની કીટ એક બનાવવામાં આવી છે. એટલે ઘરે ઘરે આપણે બહેનો ઘરે ઘરે જ્યારે ફરતી હોય ત્યારે કોઈક વાર ઇમરજન્સીની અંદર બીપી માપવું હોય કે કોઈનું ટેમ્પરેચર માપવાનું અને તાત્કાલિક સારવારના ભાગરૂપે એ બીજી જગ્યાએ ખસેડી શકે, એને જાણકારી રૂપ અને એને મદદરૂપ થાય એવા આ મશીનો અને કીટોનું વિતરણ કર્યું છે. એ બદલ હું કપીમન એજ્યુકેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું.